આવી ગયો, કારણ કે એમની બેઠક તમે જુઓ સંતોની બાજુમાં છે, અને જે સંતોની બાજુમાં બેસે ને એ જ કાંઈક લોકોનું કલ્યાણ કરી શકે. અમારે દ્વારકાધીશની ધજા ચડાવવાની હતી, તો અમે તો મૂંઝાણા કે આપણને તો અહીંયા કોણ ઓળખે, અમારું ગજું શું કે ધજા ચડાવાય. તો અચાનક બેનજીને ફોન કર્યો કે બેન આવું છે ને, અમારે એક ઈચ્છા છે, આખી જિંદગી કાળિયા ઠાકરના ભજન ગયા પણ ધજા નથી ચડાવી. અરે કે હેમંતભાઈ થઈ જાય. અને બેને ધજા તો અમારી નોંધાવી દીધી, પણ એમણે પોતે માણસો રાખીને ત્યાં અમારું ધ્યાન રાખ્યું. આ સંત પ્રેમી ગણાય. અને જેમ ભીમ સાહેબે ઘણી જગ્યાએ વાયક લીધા ને એમ બેન પણ અગાઉથી વાયક લેતા લેતા અહીંયા આવ્યા. મેં કીધું બેન કેમ આવ્યા નથી? તો કે બીજે ગામ ગયા છે. મેં કીધું ઓ, અને એ પાછા ભજનમાં. એટલે ખૂબ ખૂબ અમારા તરફથી ધન્યવાદ, અને આવા સંતોના આશીર્વાદ ખૂબ મળે, ખૂબ પ્રગતિ કરો એવી અમારી અંતરની શુભેચ્છા. પૂનમબેન પધાર્યા છે તો રાજુભાઈ કે તમે જ સન્માન કરી નાખો. તો બાપુ રાજી. હા બાપુ, બાપુના આશીર્વાદ. ના બાપા ના. મહાપુરુષના ડોલિયા પૂજાય છે રે, મહાપુરુષના ડોલિયા પૂજાય છે રે, કરી દર્શન નર નારી પાવન થાય છે રે, તમે જોજો ભડાકા ભીમ સાહેબના રે.